આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા, કેમ કે તેમણે એક નંબર આગામી જે બજેટ સત્ર ફેબ્રુઆરીમાં વિધાનસભામાં મળવાનું છે તે પહેલાં જાહેર કર્યો છે અને આ નંબરમાં જે કોઈ પણ વિસ્તારમાં જે પ્રાણ પ્રશ્નો હોય, જે સમસ્યા હોય તે અંગે નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કે તેમને ફોન કરીને પણ જણાવી શકાય છે. આ તો ઠીક, તેમણે બોટાદની જનતાને તો અપીલ કરી છે, સાથે ભાવનગરની જનતાને અપીલ કરી છે. તેના કારણે એ સમગ્ર જે બોટાદના જે ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, તેમના દ્વારા શું નંબરો જાહેર કરવામાં આવે છે અને શું અપીલો જનતાથી કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા જે પોતાના નવતર પ્રયોગના કારણે હંમેશા ચર્ચામાં જોવા મળતા હોય છે. જ્યારથી તેઓ ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેઓ અલગ અલગ પ્રયોગો કરતા નજરે પડી રહ્યા છે. ક્યારેક તેઓ સરકારના આઈએસ આઈપીએસ અધિકારીને જે એક વર્ષમાં જ એસીબીની તપાસ કરવામાં આવે તેવી માંગ કરે છે, ક્યારેક તેઓ પોતાની સંપત્તિ લોકો સમક્ષ મૂકે છે, તેમજ જેમણે એક વર્ષમાં કરેલા તેમણે જે કામો છે તે પણ જનતા સમક્ષ જણાવે છે. એટલે કે હવે તેમના દ્વારા એક જાહેર નંબર છે તે પોતાનો જાહેર કરી દીધો છે. આગામી બે હજાર ચોવીસના ફેબ્રુઆરીમાં જે બજેટ સત્ર યોજાવાનું છે તે સંદર્ભમાં ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુ દેસાઈ બજેટ મૂકવાના છે, ત્યારે જે જે બજેટમાં જે પ્રશ્ન છે, બોટાદની જનતાને જે પ્રશ્નના હજી નિરાકરણ નથી આવ્યા, તો એ પ્રશ્ન છે તે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને વોટ્સઅપ કરી શકે છે, કાં તો તેમના ઓફિસે જઈને રૂબરૂ પણ મળી શકે છે. તે વાત તેમણે કરી છે અને તેમણે એક જાહેર નંબર પણ બહાર પાડ્યો છે જેમાં જનતા પોતાની સમસ્યા જણાવી શકે છે. આ દરમિયાન ઉમેશ મકવાણાએ ભાવનગરનો ઉલ્લેખ કર્યો. ભાવનગરમાં પડતી જે સમસ્યા હોય અને જે બજેટમાં સમાવવાના જે કામો હોય તો પણ તે ઉમેશ મકવાણાને જણાવી શકે છે અને Bhavnagar જનની જનતાથી પણ આ વાત કરવામાં આવી. વાત આટલેથી ના અટકતા હવે ઉમેશ મકવાણા છે તેમણે જે નંબર જાહેર કર્યો છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે જોઈ લો.
પહેલી તારીખે એટલે કે પહેલી ફેબ્રુઆરીના દિવસે બજેટ સત્ર વિધાનસભામાં મળનાર જવા જઈ રહ્યું છે, ત્યારે મારી બોટાદની જનતાને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જે વિકાસના કાર્યો બાકી હોય તે મને સૂચનો આપ મારા વોટ્સઅપ નંબર ઉપર આપી શકો છો. મારી botad ઓફિસ ખાતે અથવા તો ગાંધીનગરની ઓફિસ ખાતે આપી શકો છો. સાથોસાથ મારી Bhavnagar જિલ્લાની જનતાને પણ વિનંતી કરું છું કે જે તમારા વિસ્તારમાં એ પાલીતાણા હોય કે તળાજા હોય કે Bhavnagar ગ્રામ્ય હોય કે Bhavnagar શહેરમાં કોઈ બી આપની વિધાનસભા વિસ્તારમાં આપના જે પ્રશ્નો હોય, આપના વિકાસના કાર્યો જે બાકી હોય અને જે બજેટમાં ન લેવાના હોય એવા કાર્યોનું સૂચન તમે મને મારા વોટ્સઅપના નંબરના માધ્યમથી આપી શકો છો. સાથોસાથ એક આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય હોવાના નાતે અને ગુજરાત વિધાનસભાનો દંડક હોવાના કારણે અમારી ગુજરાતની દરેક જનતાને વિનંતી કરું છું કે જે તમારા જિલ્લાઓમાં, તમારી વિધાનસભાઓમાં જે વિકાસના કાર્યો બાકી છે અને આજ સુધીમાં એ બજેટમાં લેવાના નથી, દરેક દરેક સૂચનો તમે મને સીધા મારા વોટ્સઅપ નંબરમાં આપી શકો છો. હું ચોક્કસપણે આવનારું જે બજેટ સત્ર મળનાર જે છે એ લેખિત અને મૌખિક માનનીય મુખ્યમંત્રી આપણા ગુજરાત રાજ્યના bhupendra patel અને માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈને તમારી રજૂઆત ચોક્કસપણે હું પહોંચાડીશ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana દ્વારા જે નંબર જાહેર કરવામાં આવ્યો છે ને પોતાની બોટાદની જનતા તો તે ઠીક, પરંતુ Bhavnagar ની જનતાને પણ અપીલ કરે છે કે તેઓ આ નંબર ઉપર તેમની જે ઓફિસ આવેલી છે ત્યાં પણ તેઓ રજૂઆત રૂબરૂમાં જઈને કરી શકે છે. અને આગામી સમયમાં જે વિધાનસભાની જે વિધાનસભાનું બજેટ સત્ર રજૂ થવાનું છે ફેબ્રુઆરીનું, તેને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે કેટલા પ્રશ્નોનું નિરાકરણ છે તે સરકાર લાવે છે અને ધારાસભ્ય દ્વારા લેખિત અને મૌખિક જે તમામ બાબતો છે તે મુખ્યમંત્રીને રજૂઆત કરશે તેવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.